khedut મિત્રો, ikhedut portalની અંદર આપણે થોડાક ટાઈમ પહેલાં જે તાર ફેન્સિંગના જે ફોર્મ ખુલ્લા હતા ikhedut portal ઉપર, તેમાં ઘણા khedut મિત્રોએ ફોર્મ ભરેલા હોય છે. તેના મંજૂરી હુકમ પણ હવે આવવાનું ચાલુ થઈ ગયા છે ઘણા ટાઈમથી. તો મંજૂરી હુકમ પણ તમને તમારા ગ્રામ સેવક દ્વારા મળી ગયા છે. તેથી આગળ તમારે તેના ડોક્યુમેન્ટ શું શું જોઈએ અને શું પ્રોસેસ આવશે તે વિશે હું માહિતી આપવા જઈ રહ્યો છું. જેથી કરીને મારી ચેનલમાં કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મારો વીડિયો આગળ શેર પણ કરજો, જેથી કરીને બીજાને આ આ થકી માહિતી મળે આ યોજના વિશે. અને બાજુનું બેલ આઇકન પણ ઓન કરી લેજો, જેથી કરીને આવતો વીડિયો તમને મારો મળી શકે. તો ikhedut portalની અંદર tar fencing yojana, જેમાં ખેડૂતોએ ફોર્મ ભરેલા હતા અને એના મંજૂર પણ થયેલા છે. સો ટકા જ મંજૂરી બધાને મળવાની હતી. તે મળેલમાં ડોક્યુમેન્ટમાં ikhedut portal ઉપર ફોર્મ ભરેલા ફોર્મની પ્રિન્ટ, સાત બાર આઠ અની નકલ, બેંક પાસબુક, આધાર કાર્ડ તેમજ એસસી એસટી કે વિકલાંગ જે હોય તે લાગુ પડતું હોય તો તે ડોક્યુમેન્ટ નાખવાનું રહેશે. અને ત્યારબાદ જે આપને મળેલો હોય છે મંજૂરી હુકમ, તે હુકમ કોપી પણ તેની અંદર નાખવાની હોય છે. અને ત્યારબાદ જે આપણે તાર, ત્યારબાદ જે થાંભલી કે પછી ત્યારબાદ એમાં આવતું જે બીજું મટીરિયલ છે તે બધા મટીરિયલની પાક્કા બિલમાં આપણે ખરીદી કરવાની હોય છે. અને સરકારશ્રીએ જે ગાઈડલાઈન આપી હતી તે મુજબ તેનું કામ કરવાનું હોય છે. તેને સરકારે એમાં ગાઈડલાઈન એની છે, કેટલા ફૂટથી કેટલા અંતરમાં તમારે થાંભલી રાખવી, કેટલા ફૂટના અંતરે તાર બાંધવા અને મટીરિયલ જે પક્કા બિલ જીએસટી બિલવાળું લેવું. અને ત્યારબાદ એમાં કન્ફ્યુઝન હતું જે વાત છે ડીમાર્કેશનવાળો નકશો, અને તે આજુબાજુના khedut જૂથ મળીને પણ આ યોજનાનો લાભ લઈ શકે એવી પણ આ યોજનામાં જાહેરાત હતી જ કે આપણે બે હેક્ટર પૂરું ન થતું હોય અથવા તો ઝાઝા ખેડૂતો જૂથ બનીને આનો લાભ લેવો હોય તો પણ લઈ શકે. તો આની અંદર જે જૂથ khedut આવતા હોય છે તો તે બધાના પણ સાત બાર આઠની નકલ જોડવાની રહેશે. અને ત્યારબાદ જે ડીમાર્કેશનવાળો નકશો કહેવામાં આવે તો તે નકશો છે આપણે જે તે ગામ કે જે તે સિટી તેનો જમીન આપણો જે khetivadiનો વિસ્તાર આવતો હોય છે તેનો નકશો જે તે ગ્રામ પંચાયતની અંદર હોય જ છે અથવા તો તાલુકામાં પણ હોય છે. ગ્રામ પંચાયત સીમતળનો નકશો, તેમાંથી આપણે આપણને લાગુ પડતા સર્વે નંબર કે જે આપણે tar fencing કરવાના છે તે ક્લસ્ટર એરિયો કે આપણે આ એરિયાની અંદર આપણો જે સર્વે નંબર આ છે તેની અંદર આપણે તાર ફેન્સિંગ લગાવવાનું છે. તેને આજુબાજુના મળતા સર્વે નંબર આપણાથી જે નજીકના હોય એક બે નંબર એ નક એ નંબર પણ લેવાના હોય છે. તે ટાઈપના નકશાની પ્રિન્ટ આપણે મૂકવાની હોય છે. અને ડીમાર્કેશન એટલે કે આપણે તેની અંદર આપણે જે એરિયો આપણે કરવાનો છે ફેન્સિંગ, તે એરિયામાં આપણે માર્ક કરી અને આપણે બતાવવાનો છે કે આ મારો સર્વે નંબર છે, તેને આ રીતે આ મારો ખેતર આવે છે, તે આપણે માર્ક કરવાનો છે પેનથી. જે આપણો વિસ્તાર છે, આપણે જે રીતે આપણે શેઢો હાલતો હોય છે કે આજુબાજુવાળાને આપણે જૂથથી કરવાનો હોય છે, તો તે બધા લોકો એની અંદર સમાવેશ થઈ જાય બધા ખેતરો, તે રીતે આપણે માર્ક કરીને એ નકશો મૂકવાનો છે. આ છે ડીમાર્કેશનવાળો નકશો, તેની માહિતી. ડીમાર્કેશનવાળા નકશામાં ઘણા બધા કન્ફ્યુઝન થયા હતા, તો બસ આ આ જ વસ્તુ છે. બસ અહીંથી મારો વીડિયો હું પૂરો કરું છું. જય હિન્દ, જય ભારત.